એક નિષ્ફળ પાક, એક અન્યાયી કર અને એક ડુંગળી. આ ત્રણેયમાં શું કનેક્શન હોઈ શકે? વેલ, આ બધું જ ઓગણીસો ને સત્તરના ખેડા સત્યાગ્રહની વાર્તાનો ભાગ છે. અહિંસક પ્રતિકારની એક એવી ગાથા જેણે ખરેખર ઇતિહાસ બદલી નાખ્યો. ચાલો, આખી વાતને સમજીએ. અને આપણે જે પણ વાત કરીશું એનો મૂળ સ્ત્રોત છે આ ઐતિહાસિક દસ્તાવેજ. આને જોતા જ એવું લાગે કે આપણે સીધા ઓગણીસો ને સત્તરના ખેડામાં પહોંચી ગયા છીએ. એ સમયનો સંઘર્ષ અને લોકોની ભાવનાઓ જાણે જીવંત થઈ જાય છે. તો આના આધારે જ આપણે આખી ઘટનાને સમજવાના છીએ. તો આ સંઘર્ષનું મૂળ શું હતું? વાત એકદમ સિમ્પલ હતી. ઓગણીસો સત્તરમાં ખેડા જિલ્લામાં એટલો બધો વરસાદ પડ્યો કે પાક સાવ નાશ પામ્યો. પણ અંગ્રેજ સરકાર મહેસૂલ માફ કરવા તૈયાર નહોતી. એમને તો બસ કર ઉઘરાવવો હતો. અને બસ, આ જે તણખો હતો જેણે આખા આંદોલનને સળગાવ્યો. તો ચાલો, આ પરિસ્થિતિને જરા વધુ ઊંડાણથી જોઈએ. ખેડામાં એક બહુ મોટું સંકટ આવી પડ્યું હતું. એક બાજુ કુદરતનો માર અને બીજી બાજુ સરકારની જીદ. ખેડૂતો પાસે ખાવા માટે દાણા નહોતા, પણ સરકારી તિજોરી ભરવાનો બોજ તો માથે જ હતો. આવી ખરાબ પરિસ્થિતિમાં ખેડૂતોએ એક એવું હથિયાર ઉપાડ્યું જે તલવાર કે બંદૂક નહોતું, પણ નૈતિક તાકાત પર ચાલતું હતું: સત્યાગ્રહ. આ ખાલી વિરોધ નહોતો, આ તો સત્ય અને ન્યાય માટેનો અહિંસક પણ એકદમ મક્કમ આગ્રહ હતો.
ખેડૂતોએ ચૂપચાપ બધું સહન કરવાની ના પાડી દીધી. તેઓ ભેગા થયા અને એમની આ એકતામાંથી જ એક નવા નેતૃત્વનો જન્મ થયો. આ એવા નેતાઓ હતા જેમણે આખા આંદોલનને સાચી દિશા આપી અને સત્યાગ્રહનો પાયો નાખ્યો.
અને આ આંદોલનના મુખ્ય ચહેરા તરીકે કોણ ઉભરી આવ્યું? વલ્લભભાઈ પટેલ. એમની વાત એટલે ખાસ છે કારણ કે એમણે ખાલી નેતૃત્વ જ ન સંભાળ્યું, પણ ખેડૂતોના હક માટે પોતાની ધમધોકાર ચાલતી વકીલાતની કારકિર્દી છોડી દીધી. જરા વિચારો, આ કેટલું મોટું બલિદાન કહેવાય!
તો જો વલ્લભભાઈ પટેલ આંદોલનનો ચહેરો હતા, તો એની પાછળની નૈતિક અને વ્યૂહાત્મક શક્તિ હતા મહાત્મા ગાંધી. એમણે જ આખા વિરોધને દિશા અને સિદ્ધાંત આપ્યા હતા.
ગાંધીજીનો સંદેશો એકદમ સ્પષ્ટ અને મક્કમ હતો. આ એક વાક્ય આખા આંદોલનનો મંત્ર બની ગયો. સાવ સરળ, સીધું અને એમાં કોઈ બાંધછોડને સ્થાન નહોતું. આ જ તો અહિંસક લડતનો પાયો હતો.
પણ સરકાર કંઈ ઝૂકવા તૈયાર નથી. જેવું ખેડૂતોએ મહેસૂલ ભરવાની ના પાડી, સરકારે બળપ્રયોગ શરૂ કરી દીધો. કર વસૂલવા માટે ખેડૂતોની જમીન, ઘરવખરી અને ઢોરઢાખર બધું જ જપ્ત કરવાનું શરૂ કરી દીધું. આનાથી મામલો વધુ ગંભીર બની ગયો.
અને સરકારની આ દમન નીતિમાંથી જ એક એવી ઘટના બની જે આખા સત્યાગ્રહની સૌથી યાદગાર ક્ષણ બની ગઈ. આ વાર્તા છે એક ડુંગળી ચોરની.
હવે આ કોઈ સાધારણ ચોરી નહોતી. આ તો નાગરિક અવજ્ઞાનું એક સુનિયોજિત પગલું હતું. ગાંધીજીની સલાહ પ્રમાણે મોહનલાલ પંડ્યા નામના એક સત્યાગ્રહી પોતાના સાથીઓ સાથે ગયા અને સરકાર દ્વારા જપ્ત કરાયેલા ખેતરમાંથી ડુંગળીનો પાક કાપી લીધો અને પરિણામ, એમની ધરપકડ થઈ અને જેલ ભેળા કરી દેવાયા. સરકારે મોહનલાલ પંડ્યાને ગુનેગાર સાબિત કરવાનો પ્રયત્ન કર્યો, પણ ગાંધીજીએ તો આખી બાજી જ પલટી નાખી. જ્યારે પંડ્યા જેલમાંથી છૂટ્યા ત્યારે ગાંધીજીએ એમને પ્રેમથી ડુંગળી ચોરનું બિરુદ આપ્યું. જે વસ્તુ અપમાન બનવાની હતી તે હવે ગૌરવની નિશાની બની ગઈ.
આ પ્રતિકાત્મક વિરોધ અને ખેડૂતોની અતૂટ એકતાએ આખરે સરકાર પર દબાણ બનાવ્યું. તો ચાલો હવે જોઈએ કે આ સંઘર્ષનો અંત કેવી રીતે આવ્યો અને શું સમાધાન થયું.
અંતે એક સમજૂતી પર પહોંચાયો. નક્કી થયું કે જે ખેડૂતો પૈસે ટકે સુખી છે એ લોકો મહેસૂલ ભરશે, પણ જે ગરીબ ખેડૂતો છે એમનો એ વર્ષનો કર પૂરેપૂરો માફ કરી દેવામાં આવશે. આ ખેડૂતોના સંઘર્ષની એક બહુ મોટી નૈતિક જીત હતી. ખેડા સત્યાગ્રહની અસર ખાલી કર માફી પૂરતી નહોતી, એનાથી ઘણું વધારે થયું. ખેડૂતોમાં એક નવી જાગૃતિ આવી. આ આંદોલને સાબિત કરી દીધું કે ત્યાગ અને એકતામાં કેટલી મોટી તાકાત હોય છે. અને હા, આ જ લડતે ગાંધીજી અને વલ્લભભાઈ પટેલ જેવા નેતાઓને રાષ્ટ્રીય સ્તરે સ્થાપિત કર્યા.
આ આખી વાત આપણને એક બહુ મહત્વના સવાલ પર લાવીને મૂકે છે. જેમ એક ડુંગળીની ચોરીએ આખા આંદોલનને નવું જોમ આપ્યું, તે આપણને વિચારવા પર મજબૂર કરે છે કે કેવી રીતે વિરોધનું એક નાનું, પ્રતિકાત્મક પગલું પણ આખા સમાજની ચેતનાને જગાડવાની શક્તિ રાખી શકે છે.